ટાટા ઝુડિયોના નામે 28 લાખથી વધુની છેતરપિંડીનો ગુનો ડિટેક્ટ કરતી સાયબર ક્રાઇમ પોલીસ. મોરબીમાં રહેતા હિરેનભાઈ મહેન્દ્રભાઈ પૂજારા નામના વેપારીને ટાટા ઝુડિયોની ફ્રેન્ચાઇઝી આપવાના બહાને એક શખ્સ દ્વારા બોગસ વેબસાઇટ બનાવી તેમની સાથે 28 લાખની છેતરપિંડી કરી હતી, જે અંગેની સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદને અનુસંધાને મોરબી સાયબર ક્રાઇમ પોલીસના પીઆઈ કે કે દરબાર, ASI Jaypalsinh Jhala, head constable Nirmalsinh Jadeja, constable Manoj Lakum સહિતની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ પ્રકારની તપાસ હાથ ધરતા એક બોગસ વેબસાઇટ તેમના ધ્યાનમાં આવી હતી, જે અંગેની રિસર્ચ કરતા તેનું પગેરું છત્તીસગઢ જિલ્લાના ભિલાઈ શહેરમાં મળ્યું હતું. જે બાદ આ પોલીસ ત્યાં પહોંચી હતી અને વેશ પલટો કરી છત્તીસગઢ જિલ્લાના ભિલાઈ જિલ્લાના રીતુ આનંદ પરમેશ્વર પ્રસાદ નામના શખ્સને દબોચી લીધો હતો અને તેની પાસેથી બે લેપટોપ, આઈડી કાર્ડ તેમજ અલગ અલગ પ્રકારના બેંક ચેકની સહિતની મુદ્દામાલ કબજે કર્યો હતો અને વધુ પૂછપરછ કરતા આ આરોપી દ્વારા અલગ અલગ ખાનગી કંપની તેમજ સરકારી યોજનાઓની બોગસ વેબસાઇટ બની હોવાની પણ કબૂલાત કરી હતી. આ મુદ્દે મોરબી જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે,
જી, ગત ડિસેમ્બર 2024માં એક સાયબર ક્રાઇમના ગુનો નોંધવામાં આવેલા હતા અને એ ગુનાની જે મોડસ ઓપરેન્ડી હતી એ એવા પ્રકારની હતી કે જે ફરિયાદી છે એને ઝુડિયો, ટાટા ઝુડિયો કરીને જે રિટેલ આઉટલેટની કંપની છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે ગૂગલ ઉપર અથવા જે એડવર્ટીઝમેન્ટ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવે છે એના ઉપરથી સર્ચ કરી અને જે વેબસાઇટ મળી એના ઉપર તમામ પોતાની વિગતો ભરી અને એ પછી સામેથી કોન્ટેક્ટ કરીને અલગ અલગ 28 લાખ જેટલા રૂપિયા એને એડમિનિસ્ટ્રેટિવ ચાર્જેસ ડિપોઝિટના નામે ડિપોઝિટ કર્યા અને પછી એને ખ્યાલ આવ્યો કે એ બધી જે વેબસાઇટ હતી એ પણ ફેક હતી અને આ પ્રકારની કોઈ ફ્રેન્ચાઇઝી એને મળવામાં આવેલી નથી. આ પ્રકારના ગુનો દાખલ થયા પછી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એની ટીમે એ ગુનાની તપાસ કરતા હતા. તે દરમિયાન જે વેબસાઇટો હતી એના ઉપરથી ટેકનિકલ ડેટાના એનાલિસિસ કરવામાં આવેલા અને એ ઉપરથી એક આરોપી હાલ એ કામના, એને જે મૂળ ઝારખંડના છે અને હાલ એને છત્તીસગઢમાંથી પકડીને લાયા છે અને સામે જે વિગત આવી છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. એટલે એ ધંધાકીય રીતે પોતે web developer, content creator, website design એ બધો ધંધો કરે છે અને છેલ્લા 2-2.5 વર્ષથી અલગ અલગ કંપની જે છે એનાથી મળતી જુળતી જે સાઇટના નામ છે, જે સપોઝ ઓરિજિનલ કોઈ વેબસાઇટ હોય google.com, તો એનાથી સિમિલર સાઉન્ડિંગ નેમ રાખીને અલગ અલગ વેબસાઇટ જે કે તમામ ફરજી છે એને અલગ અલગ ડોમેન ઉપર રજિસ્ટર કરાવે અને એ રજિસ્ટ્રેશન થયા પછી પોતાનું એડ ગૂગલ એડ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર ચલાવે, સો that કે એની એ જે વેબસાઇટ છે એ સર્ચ એન્જિનના જે એલ્ગોરિથમ ચાલે છે એમાં ઉપર આવે. તો કોઈ એ વેબસાઇટ ઉપર કોઈને હેલ્પ જોતી હોય તો જબ સર્ચ કરે તો એની જે ફેક વેબસાઇટ છે એ આવી જાય અને એના ઉપરથી આગળની જે ડેટા હતા એ મેળવીને અને સાયબર ક્રાઇમ આચરતા. જી, હાલ જે ઇન્વેસ્ટિગેશન, અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં ટોટલ 90 એટલે 90 જેટલી અલગ અલગ કંપની, ઇવન કેટલાક જે ગવર્મેન્ટની સ્કીમ છે, સપોઝ પીએમ જન ઔષધિ કેન્દ્રના નામે, પીએમ જે કોઈ બીજા લોનના વેબસાઇટો છે, એનાથી સિમિલર સાઉન્ડિંગ વેબસાઇટ પણ બનાવવામાં આવેલા છે અને લોકોને છેતરવાના પ્રયાસ કર્યા છે. સાથે સાથે ભારતીય જે સીએનજી પંપ કરીને એની પણ ઘણી બધી વેબસાઇટો બનાવી છે કે સીએનજી પંપની ફ્રેન્ચાઇઝો લોકો મેળવી શકે. એ બીએસએનએલની વેબસાઇટો છે, મેકડોનલ્ડ, રોયલ એનફિલ્ડ, એ પ્રકારની અલગ અલગ ટોટલ 90 જેટલી ફેક વેબસાઇટો અત્યાર સુધી આપને સર્ચમાં મળી છે અને આગળ પણ એની તપાસ ચાલુ છે. અને કેટલાક કિસ્સાઓમાં એ જાતેથી એ પ્રકારના વેબસાઇટના હેન્ડલ કરતા હતા, કેટલાક કિસ્સાઓમાં જાતેથી હેન્ડલ ના કરી શકતા હોય તો જે કસ્ટમરના ડેટા એના વેબસાઇટ ઉપરથી મળતા હતા એને બીજા કોઈ સાયબર જે ફ્રોડસ્ટર છે એને આપીને અને એના પાસેથી પણ ચાર્જ વસૂલતા હતા. આ જી આરોપી માટે જ્યારે ટીમની પહેલાં વિગત બિહાર રાજ્યમાં મળી હતી, પણ જે તે વખતે એને સફળતા ટીમને નહીં મળી હતી. પછી ઝારખંડ ગયા પછી એવું ટીમને ખ્યાલ આવ્યું કે એના લોન્ડ્રીમાં કુછ પેન્ડિંગ વર્ક છે, તો લોન્ડ્રીના જે એના કર્મચારીઓ છે એના વેશ ધારણ કરીને એના ઘરે જઈને તપાસ કરતા એ ભાઈ જ્યારે બહાર આવ્યા. જી, આ હાલની ઇન્વેસ્ટિગેશનમાં મોરબીમાં જે ગુનો દાખલ થયા છે એના ટ્રાન્ઝેક્શન જેએનકેમાં, બિહારમાં, બીજા અલગ અલગ જે બેંક અકાઉન્ટની તપાસણી કરવામાં આવેલી છે એમાં અલગ અલગ રાજ્યોમાં એ બેંક અકાઉન્ટની વિગતો મેળવી લેવામાં આવેલા છે અને એ બાબતની તપાસ ચાલુ છે. સાથે સાથે એ પણ જણાવી દઉં કે સેમ મોડસ ઓપરેન્ડીથી મહારાષ્ટ્રમાં અને રાજસ્થાનમાં પણ આ ફેક વેબસાઇટ ઉપરથી લોકોને છેતરવામાં આવેલા હોય એવા બે ગુના પણ અત્યારે આપને મળ્યા છે અને ફર્ધર ગુનાહો પણ અલગ અલગ રાજ્યોમાં દાખલ થયા હોય એવી શક્યતાઓ છે. એ બાબતની તપાસ પણ હાલ ટીમે કરી રહી છે. હાલ એના પાસેથી જે ટેકનિકલ રીતે વાપરતા હતા, mobile phone, laptop, credit card, bank અકાઉન્ટની ડિટેલ્સ, એ બધી વસ્તુઓ કબજે લેવામાં આવેલી છે અને એની ફર્ધર તપાસ ચાલુ. એ હાલ કહેવાનું મુશ્કેલ છે, કેમ કે એના વેબસાઇટ ઉપર જે લોકોએ રજિસ્ટર કર્યા છે એના ડેટા અત્યારે આપણે કલેક્ટ કરી રહ્યા છીએ. ખરેખર ફક્ત ડેટા એના પાસે આયા હોય, બધા સાથે ફ્રોડ થયા હોય એવા પણ નથી, બટ આપણે સામેથી પણ એવી જાહેરાત કરશું કે એ જે તમામ 90 વેબસાઇટ છે એને આપણે જાહેર કરશું. એ વેબસાઇટ ઉપરથી કોઈ આપણે સામેથી એવા જણાવતા હોય કે એના વેબસાઇટ ઉપર ડેટા આપીને અને પૈસા ફસાઈ ગયા હોય અથવા એના સાથે ચીટિંગ થઈ હોય, તો એમાં ફર્ધર ગુનો રજિસ્ટર કરવામાં પણ આવશે, અહીંયાનો હોય તો, અને બીજી રાજ્યોમાં હોય તો એ ગુના દાખલ થયા પછી આપને ખ્યાલ આવશે કે ખરેખર એ કેટલા લોકો એમાં ફસાઈને છેતરાયા છે. જી, હાલ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં એ જે આરોપી છે રિતુ આનંદ સિંહ કરીને, એને પકડવામાં આવેલા છે અને એ સિવાય દસેક લોકોના ડિટેલ્સ, એટલે કેટલાક લોકોના બેંક અકાઉન્ટની ડિટેલ્સ, કેટલાક લોકોના મોબાઈલ અને કેટલાક લોકોના નામો પણ હાલ ખુલ્યા છે, જે એના સાથે પરોક્ષ રીતે અથવા પ્રત્યક્ષ રીતે મની ટ્રેલને આપણે જે ટ્રેલ કરીએ તો એમાં જોડાયેલા છે. એ લોકોની ફર્ધર તપાસ પણ હાલ ચાલુમાં છે. એ અત્યારે જે મેં વાત કરી, પીએમ જન ઔષધિ કેન્દ્રના ઉપરથી એને વેબસાઇટ બનાવ્યા છે, બટ ખરેખર એ વેબસાઇટ ઉપર જઈને કોઈએ કોઈ સાથે છેતરપિંડી થઈ છે કે કેમ, એ એક વખત ખરાઈ કર્યા પછી વધુ વિગતો ખ્યાલ આવશે.